અત્યારે હાલમાં આવી મોટી ખબર. નેપાળમાં સતત ત્રીજે દિવસથી ચાલતા અનાધાર વરસાદના કારણે આવેલા પૂર અને ભૂસ્ખલનથી 150 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે હજારો લોકોને વિસ્થાપિત થવાની ફરજ પડી છે. નેપાળમાં નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર થઈ ગયા છે તેમ રવિવારે પોલીસને જણાવ્યું હતું કે બીજી બાજુ નેપાળ આવેલા પૂરની અસર ઉત્તર પ્રદેશ અને વિશેષ રૂપે બિહારમાં થઈ છે. આ બંને રાજ્યોમાં પણ પૂરનું જોખમ તોળાઈ જ રહ્યું છે. પરિણામે ઉત્તર પ્રદેશ અને બિહારના અનેક જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરાયું છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો નેપાળમાં શુક્રવારથી શરૂ થયેલા વરસાદ રવિવારે પણ ચાલુ રહ્યો હતો. આની વિગતવાર વાત કરવામાં આવે તો નેપાળના મોટા ભાગો વિસ્તારોમાં જળબંબાકાર થઈ ગયું છે. તમને જણાવી દઈએ મિત્રો કે દેશના અનેક ભાગોમાં અચાનક પૂર આવતા હજારો લોકો મુશ્કેલીમાં મુકાયા છે. નેપાળના વિવિધ સ્થળે પૂર અને મુશ્કેલીના પગલે અનેક રસ્તા બંધ થઈ ગયા છે. હજારો પ્રવાસીઓ અલગ અલગ સ્થળો પર ફસાઈ ગયા છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.